એક કહેવત છે ને કે રામ રાખે તેને કોણ ચાખે, અને આ કહેવતને સાર્થક કરતી ઘટના જામનગર જિલ્લામાં બનવા પામી છે. મોતના મુખમાંથી 2 વર્ષનો માસૂમ બાળક પાછો આવ્યો છે. જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના ગોવાણા ગામે ગઈકાલે સાંજે 6:30 વાગ્યે ખુલ્લા ખેતરવાડીમાં મહારાષ્ટ્રના શ્રમિક પરિવારનો 2 વર્ષનો માસૂમ બાળક રાજ 200 ફૂટ ઊંડા બોરવેલમાં ગરકાવ થયો હતો અને આ ઘટનાની જાણ થતાની સાથે જ જામનગર વહીવટીતંત્રનો તમામ કાફલો રાજને રેસ્ક્યુ કરવા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો. જ્યારે વહેલી સવારે 3:30 વાગ્યે 9 કલાકની જહેમત બાદ આખરે રાજ જિંદગીનો જંગ જીતી ગયો અને વહીવટીતંત્ર દ્વારા તેનું સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું.
આજરોજ હું રાકેશ ગોકાની, સેશન ઓફિસર, મારા સાથે મારા સેશન ઓફિસર કામેલ મહેતા, સાથે કાલાવડના સેશન ઓફિસર મયુરભાઈ, આજરોજ સાંજના 6:30 વાગે અમને આસપાસ અમને કોલ મળેલ કે લાલપુરની બાજુમાં આવેલ વાલોવાડિયા વિસ્તારમાં એક મજૂર માણસનો દીકરો, જે 2 વર્ષનો હતો, જે બોરવેલની અંદર ફસાઈ જતા અમને એવો કોલ આવેલ. અમે તાત્કાલિક આવી અમે જોતા જોયું કે છોકરો અંદાજે 10થી 13 ફૂટ અંદર બોરવેલની અંદર ફસાયેલો છે. અમે તાત્કાલિક એને વધીને વધીને 5થી 10 મિનિટમાં એના હાથને લોક કરી, બંને હાથને લોક કરી છોકરાને સ્ટડી કરેલ છે. સાથે ઓક્સિજનની સપ્લાય 108 દ્વારા અમે આપેલ છે. બાદમાં એમ લાગતા કે છોકરો બહાર નથી નીકળતો, ફસાયેલો છે, એકદમ ધૂળ માથે પડેલી છે, જેથી અમે એની બાજુમાં જ અમે 3 ફૂટ દૂર એક ખાડો ખોદેલ, જે અંદાજે 13 ફૂટ ખોદેલ હતો. એ સાઈડમાંથી ખાડો ખોદીને છોકરાને અત્યારે હાલ 3:15 કલાકે રાત્રિના અમે જી તરફમાં બહાર કાઢી એને 108 દ્વારા જીજી હોસ્પિટલ રવાના કરેલ. છોકરાની કન્ડિશન હાલ 100% શ્યોર છે, કમ્પ્લીટ છે. આ અમારા માટે પણ એક ખુશીની વાત છે, એના મા બાપ માટે ખુશીની વાત છે. આજે જામનગરના ટોટલ સ્ટાફ, કાલાવડનો ટોટલ સ્ટાફ, 108, બધા પોલીસ સ્ટાફ, બધા સાથે મળીને આ જે કાર્ય કરેલ અમારા માટે એ પ્રસન્નતાની વસ્તુ છે. હર વખતે એવું બને છે કે જ્યારે આવા કોલ બને છે ત્યારે અમે અમારા પોતાના હાથથી બનાવેલા જે ઇક્વિપમેન્ટ છે, અલગ અલગ એસેસરીઝથી અમે વાપરીને એને યુઝ કરીને ઇમ્પ્રોવાઇઝેશન સાથે અમે છોકરાને પકડીએ છીએ. લાસ્ટ ટાઈમ પણ આ જ રીતે અમે છોકરાને પકડ્યો હતો. એવી રીતે સેમ વસ્તુ ડુપ્લિકેશન કરીને છોકરાને પકડી બાદમાં સાઈડમાંથી ખાડો ખોદીને છોકરાને બહાર કાઢેલ છે.